કાળમાંથી કોઈ મુક્તિ આપવા વાળો કોઈ દેવ હોય તો મહાકાલ છે. અને જીવ માત્ર કાળના મુખમાં છે. કાલ વ્યાલ મહાત્રાસ વિધ્વંસ કરમ ઉત્તમમ. કાળરૂપી સર્પના મુખમાં જીવાત્મા જ્યારે ભરાઈ જ ગયો છે ત્યારે એમાંથી મુક્ત કોણ કરે? મહાદેવ કરે છે. પણ જેને ભગવત કૃપા થઈ, જેને મહાદેવની કૃપા થઈ, જેને શિવની કૃપા થઈ, એને સત્સંગની પ્રાપ્તિ થઈ. કેમ? જન્માંતરે ભવેત પુણ્ય મહદ્યશ સુધીમતઃ. આવો સત્સંગ જેને જીવનમાં મળી જાય ને તો સમજવાનું કોઈ પૂર્વના પુણ્ય આપણા ઉદય થયા છે. પુણ્યનો ઉદય થયો ત્યારે સત્સંગની પ્રાપ્તિ થાય છે, એના વિના સત્સંગ પ્રાપ્તિ નથી. એટલે માત્ર પઠન કરવાથી, શિવનું સ્મરણ કરવાથી, શિવનું નામ લેવાથી, શિવ પુરાણનો શબ્દ પણ સાંભળવાથી સદ્ય શિવ પદ પ્રાપ્તિ લભતે સર્વ સાધના. આમાં લખ્યું છે શિવ મહાપુરાણના મહાત્મ્યમાં, સ્કંદ પુરાણમાં, કે જે કોઈ પઠન કરે છે, જે કોઈ શિવ મહાપુરાણને સાંભળે છે, સદ્ય શિવ પદ પ્રાપ્તિ, એને શિવ પદની પ્રાપ્તિ થાય છે. ક્યારે? તુરંત. એને અન્ય બીજી કોઈ ગતિ નથી મળતી, માત્ર શિવ ગતિ મળે છે. પરમ પદની પ્રાપ્તિ થાય છે. અરે જે શિવની કથાને સાંભળે છે, જે શિવ કથા કરે છે, પઠન કરે છે, પાઠન કરે છે, શ્રવણ કરે છે, એ સાક્ષાત રુદ્ર સમાન કયો છે. અને શિવ મહાપુરાણનું ફળ પહેલા કહ્યું છે આમાં, કે શિવ મહાપુરાણનું ફળ ફળ કેટલું કહ્યું છે? કોઈ રાજસુ યજ્ઞ કરે, અરે કોઈ અશ્વમેધ યજ્ઞ કરે, અને જે ફળ પ્રાપ્ત થાય છે એ ફળ માત્ર શિવ મહાપુરાણની કથા શ્રવણથી થાય છે. સાહેબ, રાજસુ યજ્ઞ કોઈ સામાન્ય વસ્તુ નથી. પાંચ હજાર વર્ષ પૂર્વમાં પાંડવોએ રાજસુ યજ્ઞ કરેલો, એની પછી એકે રાજસુ યજ્ઞ થયો નથી. પણ એ રાજસુ યજ્ઞ જેનું પુણ્ય માત્ર શિવ મહાપુરાણની કથાથી આપણને પ્રાપ્ત થાય છે. અરે શિવ મહાપુરાણની કથા જીવાત્માને નિષ્પાપી બનાવે છે. નિષ્પાપો ભવેત નર. શિવ મહાપુરાણની કથા સાંભળવાથી જીવાત્મા નિષ્પાપી બને છે.
જે કથા કરે છે, કથા સાંભળે છે, તે મનુષ્યના મંતવ્ય, એને માણસને માનવા, એ કોઈ સામાન્ય નથી. પણ શિવના ભક્ત, શિવની કથાને સાંભળવા વાળા, શિવની કથા કરવા વાળા એ સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે, એ શિવગણ છે. એવું શિવ મહાત્મ્યમાં લખ્યું છે. એટલું જ ખાલી સાંભળવાનો જ મહિમા છે એવું નહીં. જે કોઈ શિવ પુરાણની કથા સાંભળે છે, જે કોઈ શિવપુરાણની કથા છે, પાદમુજ સરજાં સેવ તીર્થાની મુનયો વિદુહુ, અરે એવા વ્યક્તિનું ચરણનું ચરણામૃત એ સાક્ષાત તીર્થ જળ સમાન કહ્યું છે. સાહેબ, કેટલો મોટો મહિમા સાંભળવાનો વિચાર કરો તમે કે શિવની કથા જે કોઈ સાંભળે છે, કથા જે કોઈ કીર્તન કરે છે, સાંભળવા વાળો, કીર્તન કરવા વાળો, એના ચરણનું ચરણામૃત પણ સાક્ષાત તીર્થ સમાન કહ્યું છે. આટલો તો શિવ મહાપુરાણ કથાને સાંભળવાનો મહિમા છે. કેમ કે શિવની જ્યાં કથા થાય ત્યાં અડસઠ તીર્થ આપોઆપ બિરાજિત થઈ જાય છે, એટલે એનો દિવ્ય મહિમા છે. એટલે સાંભળો, શિવ મહાપુરાણની કથાને શ્રવણ કરો. કેટલી વાર? દિન પ્રતિદિન તો સાંભળો જ, પણ સમયની અનુકૂળતા ન હોય તો મુહૂર્તમ વા તદર્ધમ વા તદર્ધમ વા ક્ષણમ ચ વા. એક મુહૂર્ત અડતાલીસ મિનિટ, અડતાલીસ મિનિટનું એક મુહૂર્ત થાય, એનું અડધું તદર્ધમ વા એટલે ચોવીસ મિનિટ, તદર્ધમ વા બાર મિનિટ. અરે એમ ન સંભળાય તો એનું અડધું કરો છ મિનિટ. અરે એક ક્ષણ વાર, એક ક્ષણ વાર સાંભળો. પણ શિવ મહાપુરાણનો મહાત્મા એવું કહે છે કે એક ક્ષણવાર પણ શિવ શબ્દ જો કાનમાં પડી ગયો ને તો જીવાત્માની ક્યારે એની દુર્ગતિ નથી થતી, એની સદગતિ થાય અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. શિવ મહાપુરાણ એની સાક્ષી પૂરે છે. એક ક્ષણ માત્ર પણ જો કોઈ શિવ મહાપુરાણની કથાને સાંભળે છે એને સદગતિ મળી જાય છે, અને દુર્ગતિ ન તેસામ દુર્ગતિ ભવે, ક્યારે એની દુર્ગતિ થતી નથી. સજ્જનો મોટામાં મોટી સ્કીમ આપણને મહાદેવ આપે છે, નથી આપતા? આનાથી મોટી સ્કીમ કઈ જોઈએ બોલો? કેવડી મોટી સ્કીમ આપી દીધી દુર્ગતિમાંથી મુક્ત થવા માટે.
અરે સાહેબ, આ સનાતન ધર્મની વ્યાખ્યા આપી દીધી આમાં હો. એક શબ્દમાં સનાતન ધર્મની વ્યાખ્યા આપી છે. ધર્મ કોને કહેવાય એની વ્યાખ્યા આપી દીધી. દુર્ગતો પ્રપન્ના નામ ધાર્યતે ઇતિ ધર્મ. દુર્ગતિના ખાડામાંથી જીવાત્માને જે બચાવે એનું નામ છે ધર્મ. અને દુર્ગતિના ખાડામાંથી જો કોઈ આપણને બચાવતો હોય તો એ ધર્મ છે, મારા મહાદેવનો ધર્મ છે. જીવાત્માને દુર્ગતિના ખાડામાંથી મુક્ત કરે છે. શૈવ ધર્મ, સનાતન ધર્મ જેને કહીએ, શૈવ ધર્મ કહીએ, વૈદિક ધર્મ જે કહીએ છીએ, એ જીવાત્માને દુર્ગતિના ખાડામાંથી મુક્ત કરે છે. એવી આ દિવ્ય કથા છે. વિશેષતઃ કલો શૈવ પુરાણ શ્રવણાદ્રતે. ધ્યાનથી સાંભળજો કે દુર્ગતિના ખાડામાંથી જે બચાવે એનું નામ ધર્મ. તો વિશેષતઃ કલો, કલયુગમાં વિશેષ કયો ધર્મ કયો છે? તો શૈવ પુરાણ શ્રવણાદત્રે, શિવ પુરાણ, શિવની કથાનું શ્રવણ કરવું એના જેવો બીજો કોઈ પરમ ધર્મ નથી. પરો ધર્મન પુંસાઈ મુક્તિ સાધન કૃણમુને, મુક્તિના સાધન માટે આના જેવો બીજો કોઈ પરમ ધર્મ છે નહીં. સદ્ય મુક્તિ આપવા વાળો કોઈ અગર શાસ્ત્ર પુરાણ હોય તો શિવ મહાપુરાણ છે.